શહેરના સાંઢીયાવાડ વિસ્તારમાં એક મહિલા ઉપર ચાર લોકોએ હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના સાંઢીયાવાડ વિસ્તારમાં આવેલ જોગેવાળની ટાંકી નજીક ઇન્ડિયા હાઉસની બહાર નેશનલના ડેલામાં રહેતા શેખ સનાબેન ઉપર ચાર લોકોએ લોખંડના પાઇપ તેમજ છરી વડે હુમલો કર્યો હતો. બનાવની જાણ મળતી વિગતો મુજબ સનાબેને મહિલાની ગાડી બોલાવી હતી, તેની દાજ રાખી ચાર લોકોએ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
શેખ સના અલ્ફાઝ. મારા નણંદોઈ મને કાલે અમે મહિલાની ગાડી લઈને ગયા હતા, તો એણે એમ કીધું કે છે ને હું કાલ તમારી હારે બદલો વાળીશ, પણ પછી મેં કાંઈ એવું ધ્યાનમાં રાખ્યું નહીં. તો અત્યારે હું સટ્ટીમાં દવા લેવા હમણાં આવી હતી દસ સાડા દસે, તો એ લોકો છે ને આવીને પાછળથી મારે ઘા કરી ગયા.
ક્યાં ઠેકાણે બનાવ બન્યો?
નેશનલનો ડેલો, ઇન્ડિયા હાઉસના બહાર.
કેટલા જણા હતા?
ચાર જણા હતા. એક શાહરૂખ હતો, પછી જુબી ને મહેબૂબભાઈ ને
તમને શેનથી માર્યો?
ઓલી રૂકુ. મને છરી વડે ને પાઇપ વડે મારી અને મારી ઉપર જાન લેવા હુમલો કર્યો કે અમને કાલ મહિલાવાળા બેનને કીધું હતું કે અમે એને મારશું જ. તે મહિલાવાળા બેને કીધું હતું કે તમે સવારમાં થઈને છે ને અહીંયા નવાપરામાં કેસ કરી આવજો, પણ મહિલાવાળા બેને તે કે હાથ પકડતા નથી. આની પહેલાંય તે અમે સી વડલા ડી ડિવિઝનમાં મારે અમને લોકઅપમાં રાખ્યા હતા એ લોકોએ, પરંતુ મારા ઘરે આવીને મને મારી ગયા આ રીતે. મારા હસબન્ડ કામે ગયા હતા અને મારો છોકરો હતો મારા હાથમાં, ને મારા છોકરા ઉપર ને મારી ઉપર જાન લેવા હુમલો કર્યો.